માવઠાને કારણે શાકભાજીને મોટા પાયે નુકસાન થયું છે. શાકભાજી પાણીમાં પલળી જવાને કારણે ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. સુરત એપીએમસીમાં આવી રહી છે પલળી ગયેલી શાકભાજી. ભીના શાકભાજીના કારણે ખેડૂતોને નથી સારા ભાવ મળી રહ્યા. શાકભાજી પાણીમાં ખરાબ થતા નીચા ભાવે વેચવા માટે અત્યારે ખેડૂતો મજબૂર થયા છે. ભીના શાકભાજીને કારણે ખેડૂતોનો જે શાકભાજીનો ભાવ છે તે ખૂબ ઓછો મળી રહ્યો છે, પરંતુ ખેડૂતો અત્યારે લાચાર છે, કારણ કે કમોસમી વરસાદ અને કમોસમી વરસાદને કારણે ખેડૂતોને અત્યારે મુશ્કેલી પડી રહી છે. ત્યારે સુરતના આ દ્રશ્ય છે, Zee ચોવીસ કલાકની ટીવી સ્ક્રીન પર તુવેરના આ દ્રશ્ય છે કે જે પલળી ગઈ છે અને એટલા માટે આ ખેડૂતને ઓછો ભાવ મળશે. તો સંવાદદાતા પ્રશાંત આપણી સાથે સુરતથી લાઈવ જોડાયેલા છે. પ્રશાંત, સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે સુરતમાં કમોસમી વરસાદ પડ્યો, દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો, એના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. અત્યારે શાકભાજી પકવતા ખેડૂતોની સ્થિતિ દયનીય છે, કારણ કે તુવેર કે જે આખી પલળી ગઈ છે, ભાવ પણ સારો નથી મળી રહ્યો. શું છે ત્યાંની સ્થિતિ?
જી સોનલ, બિલકુલથી જે રીતના સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો છે, હવે તેની અસર શાકભાજી પર પણ વધુ જોવા મળી રહી છે. હું તમને દ્રશ્ય બતાવીશ. આપણે સુરતના સરદાર માર્કેટ ખાતે છે અને આ તુવેર તમે જોઈ શકો છો કે આ અવસ્થામાં તુવેર પડેલી છે, કોઈ ખરીદવા માટે એને તૈયાર નથી. હાલ દ્રશ્ય હું તમને બતાવીશ કે આખી તુવેર જે છે પાણીમાં બગડી ગઈ છે. આ તમે જોઈ શકો છો કે જે રીતના તુવેરની શું હાલત છે અને આ રીતના ખેડૂતો મૂકીને જતા હોય છે, કારણ કોઈ ખરીદવા માટે એને તૈયાર નથી. જે રીતના કમોસમી વરસાદ વરસ્યો છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને તેને લીધે આ માલ સામાન આ રીતના બગડી ગયો છે. જોઈ શકાય છે કે તુવેરના આખલા આખા અહીં માર્કેટમાં ઢગલા જોવા મળી રહ્યા છે. આ રીતના તુવેર અહીં પડેલી છે. મોંઘી વેચાતી તુવેર હવે એને કોઈ સસ્તામાં પણ લેવા માટે તૈયાર નથી. આ રીતના તુવેર આખી બગડી ગઈ છે. ખેડૂતો નિરાશ છે, રડવાનો વારો આવ્યો છે. તુવેર જ નહીં, હું આ બાજુ તમને દ્રશ્ય પણ હું બતાવીશ. તુવેરની સાથે સાથે જે ફુલાવર હોય, ગોબી હોય, આ રીતના માલ જે છે અહીં પડેલો જોવા મળી રહ્યો છે. કેળા પણ કહી શકાય છે, આ રીતના કેળા અહીં બગડી ગયેલા છે. જોઈ શકો છો કે તમે સ્થિતિ શું થઈ ગઈ છે બજારની અંદર. આ રીતના માલ બગડેલો માલ આવી રહ્યો છે, કારણ ખેડૂત એક આશા લઈને આવેલો છે કે જે થોડો ઘણો માલ બચેલો છે આપણે વેચી દઈએ. સાથોસાથ જે ફૂલ હોય છે, આ ફૂલો પર પણ જે એની અસર જોવા મળી રહી છે. આ રીતના ઢગલા અહીં પડેલા જોવા મળી રહ્યા છે. તમામ રીતે માલ સામાન જે છે બગડી ગયો છે, ખરાબ થઈ ગયો છે. આ સ્થિતિ સુરતના સરદાર માર્કેટમાં જોવા મળી રહી છે. સુરતના દક્ષિણ ગુજરાતના જે ખાસ કરીને કામરેજ, પલસાણા, બારડોલી સહિતના વિસ્તારમાંથી અહીં ખેડૂતો માલ સામાન વેચવા માટે આવતા હોય છે, પરંતુ આ અવસ્થામાં માલ આવી રહ્યો છે. આપણે અહીંના વ્યાપારી છે, આપણે સીધા એમની જોડેથી પણ આપણે વાત કરીશું.
કઈ રીતના આખા માવઠાની અસર જે છે ખેડૂતો પર પડી છે અને કઈ રીતના માલ માર્કેટમાં આવી રહ્યો છે?
હવે મુખ્યત્વે અહીંયા જે માલ આવે છે તે દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાંથી માલ આવે છે, જેમ કે બારડોલી, પલસાણા, નવસારી, કામરેજ, ઓલપાડ, વડોદરા, અમદાવાદ એવી બધી ઘણી બધી જગ્યાએથી માલ આવે છે અને મુખ્યત્વે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી બી ઘણો માલ આવે છે. તો હવે જેટલા છેલ્લા કેટલાક સમયથી જે વરસાદી વાતાવરણ છે અને માવઠાની અસર વર્તાઈ છે તેના કારણે માલમાં ઘણો ઘટાડો થયો છે અને માલની ગુણવત્તા છે તે પણ ખાસી એવી ખરાબ થઈ છે અને તેના લીધે હવે ગુણવત્તા જળવાઈ નહીં જળવાઈ નથી રહી, તેના લીધે તેના ભાવમાં બી એટલો ઘટાડો જોવા મળી રહ્યો છે.
શું કહેશો, ખાસ કરીને કયા કયા શાકભાજીના પાક પર આ અસર જોવા મળી છે?
મુખ્યત્વે જે અહીંયા આવે છે વેગણ છે, ભીંડા, દૂધી, ફુલેવર, કોબીજ, ટામેટા, પછી આ કેળા છે, પપમ છે, એવા બધા સબ શાકભાજીના ફળોનામાં ઘણી અસર થઈ છે તેની.
તમે જણાવજો, ખેડૂત એક આશા લઈને આવતા હોય છે, થોડો ઘણો માલ બચેલો હશે, પણ કઈ રીતના માલ પણ અહીં જોવા મળી રહ્યો છે?
વરસાદના લીધે માલનું જે નુકસાન થયું છે તે હિસાબે એમને પૂરતા ભાવ મળી રહ્યા નથી અને વેકેશનનો ટાઈમ ચાલી રહ્યો છે તો ઘરાકીમાં ઘણો ફરક પડ્યો છે.
હાલ સ્થિતિ અહીં માર્કેટમાં કેટલો માલ જે છે જથ્થાબંધ જોવા મળી રહ્યો છે, કેટલો માલ અહીં ખરાબ જોવા મળી રહ્યો છે, કોઈ ખરીદવા પણ એને તૈયાર નથી?
ઘણો એવો માલ આવે છે જે ખરાબ પડી રહે છે, છેવટે એનો નિકાલ કરવો પડે છે અમારે પોતે.
બિલકુલથી તમે એક ફરી જણાવજો, ખેડૂતને તમારી જોડે આવતા હોય છે માલ લઈને, શું સ્થિતિ છે એ લોકોની?
સ્થિતિ અત્યારે જોવા જઈએ તો ઘણી ખરાબ છે, કારણ કે <clears throat> જે માલ માલોની જે ગુણવત્તા છે તે એટલી બધી ખરાબ છે કે અત્યારે અમુક જે વેચાયા વગરના જ પડી રહે છે. તો અત્યારે ખેડૂતોને બી એટલું નુકસાન છે, સામે પક્ષે અમને વેપારીઓને બી એટલું નુકસાન છે, કારણ કે અત્યારે આવકમાં એટલો વધારો નથી, કારણ કે ભાવો જળવાઈ નથી રહ્યા, ભાવો ઘટી ગયા છે.
જી પ્રશાંત.
બિલકુલથી જે રીતના ભાવમાં ઘટાડો જે છે થઈ ગયો છે અને હાલ એ સ્થિતિ જે છે ખૂબ જ ખરાબ માર્કેટમાં જોવા મળી રહી છે.
જી જી પ્રશાંત, આભાર તમામ વિગતો માટે.